તમે બધા મને લાગે ત્યાં સુધી બધા મજામાં જ હશે ને મજામાં ન હોય તો મજામાં આવી જાય. તો ફરી એક નવા વ્લોગની મસ્ત મજાની શરૂઆત કરી દીધી. જો કે આપણે નીકળી ગયા હતા આપણા ભાઈબંધુ હારે આજે તુલસી શ્યામ. જો કે એકેય વાર આપણે વ્લોગમાં આવ્યું નથી, તો પહેલી વાર આપણે તુલસી શ્યામ જવાનો નક્કી કરી નાખ્યો ભાઈબંધુ હારે. તો ભાઈબંધુ હારે છે એટલે કાંઈ એમાં ઘટશે જ નહીં, મજા જ આવશે અને કાંઈક યુનિક જ બ્લોગ બનશે. તો કાંઈ નહીં, અત્યારે તો પેટ્રોલ ગાડીમાં નથી, એટલે ગાડીમાં પેટ્રોલ નખાવા ગયા મસ્ત મજાનું. નાલો પેટ્રોલ નખાઈ જાય એટલે નીકળી જવાનું છે ફટાફટ તુલસી શ્યામ. તો બન્યા રહો ને બને ત્યાં સુધી વિડીયો પૂરો જોજો ને જો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ઠોકતા જજો. તો હાલો કન્ટિન્યુ. તો ફાઇનલી ભાઈ મસ્ત મજાનું આપણે શું કહે ફટાકડીને પાણી પાઈ દીધું ને આપણે કાળું, જો કે ફ્રીમાં પાણી પીવા અહીંયા પૂગી ગયો. હજી કે ખોટી બોટલ બિસ્લેરી 20 રૂપિયાની લેવી.
આમાં એવી રીત નથી આવતી, એમાં હોની એવી રીત આવે.
આમાં એવરેજ નથી આવતી. તે પીધું કે મિત્ર?
મિત્ર પાણી તો પીવું જ પડે ને.
પીવું જ પડે ને. આજ આમ ધમાકેદાર બનાવવાનું છે હો કમાભાઈ બ્લોગ.
કાંઈ ઘટે નહીં એવું. પરમ મિત્ર, સ્પોન્સર મુકેશભાઈ બની ગયા કા?
પરમ મિત્ર છે મારો થંબનેલ નો આશિક. હાલો તો ફટાફટ વધારે બકવાસ કરવાનું નથી થતો, નીકળી જાય. મિત્રો આપણી એન્ટ્રી જંગલની અંદર થઈ ગઈ છે. જો કે મસ્ત મજાની જંગલની એન્ટ્રી થઈ ગઈ. તુલસી શ્યામ જવાનો ગેટ છે. ફાઇનલી મિત્રો અમને તુલસી શ્યામના ગેટની અંદર આવતા જ વોર્નિંગ મળી ગઈ મસ્ત મજાની કે તુલસી શ્યામ જવું હોય તો તુલસી શ્યામ સિવાય કાંઈ રસ્તામાં ઊભા ન રહેતા, નગર દંડ મોટામાં મોટો ફટકારવામાં આવશે, પછી ત્યાં કોઈનું હાલ છે નહીં. તો હાલો થોડું ઘણું આપણે માની લેવું ને થોડું ઘણું જાતું કરી દેવું. જો કે આપણે અત્યારે કાનૂનને ફોલો કરવો બહુ જરૂરી છે. ભાઈ જાય જંગલમાં ગળી ગયા એટલે જો સિંહના દર્શન થાય ને તો અમે તમને આગળ કરાવી દો. જો કે આ રોડની અંદર પછી રેન્જર ભેગો થતો ને પણ આજ કદાચ તમારા ને મારા ભેટ ત્યાંથી અમને કહેવામાં આવ્યું છે કે આગળ આજ હાઉસુ ને સિંહ છે, તો તમે તમારી ચેતવણી પૂર્વક જાજો. તો આપણે જોઈ લઈએ, હાલો હોય તો તમને કન્ટિન્યુ બતાવો. તો મિત્રો ફાઇનલી આપણે એમ કહેતા હતા કે અહીં વેન્દ્રાય જોવા ન મળે, પણ આ હરણિયા જોવા મળી ગયા છે. એટલે એક તો પાકું થઈ ગયું કે હવે આપણે સિંહ જોવા મળશે. તો હાલો કન્ટિન્યુ કન્ટિન્યુ.
ઓલા હરણિયાને પૂછી લમ, સિંહ જોવા મળશે?
હા હરણિયા ભાઈ ઈશારો મારી દીધો. તો હાલો ફાઇનલી મિત્રો થોડોક સમય તડકો બડકો ખાધા પછી અડધી કલાકની મહેનત વધી ગઈ હે કે અડધી કલાક થઈ ભાઈ? અડધી કલાક, અડધી કલાકની મહેનત પછી આપણે તુલસી શ્યામભાઈ ફાઇનલી પૂગી ગયા મસ્ત મજાના. તો હાલો બરોબરના દર્શન કરીએ ને કરાવું તમને પણ. ભાઈ દર્શન કરીને મસ્ત મજાના પ્રસાદી લેવા આવી ગયા. અહીંની અમારી એક કહેવત છે, હું છે ભાઈ કહેવતમાં કાંઈક સારું છે આપણી ગાંડીગીર વિશે.
ગાંડી ગીરમાં ગમે ના તમે વહી આવો, તમને ભીખા ન કાઢે એ અમારું તુલસી શ્યામ હો. તો હાલો પ્રસાદી લઈ લે ફટાફટ. પ્રસાદી વરસાદી લઈને જવા અહીંયા આરામમાં બેસી ગયા. મસ્તના ડુંગરો ચડવા જવાનું મન હતું, પણ આ તડકો બહુ વધારે છે એટલે કાંઈ નક્કી નહીં. તો અહીંયા બેસી ગયા ને અહીંનો
ચાલુ જ હોય.
નજારો કંઈક અલગ છે.
દર્શન કરી લઉં.
દર્શન તમે કરાવ્યો અમે થોડાક, કેમ કે ત્યાં એલાઉડ નહોતું તોય દર્શન તો તમને કરાવી દીધા. ને અહીંથી તો આ તુલસી શ્યામનો નજારો આવો છે. ક્યારેક આવો તમે આટો મારવા. ને થોડાક બોલવામાં અચકાઈએ, કેમ કે ચારેય બાજુ માણસો જ છે, એટલે તમે બને એમ જેમ બને એમ વહેલો સપોર્ટ કરો, એટલે આમ આમ કાંઈક
ફિલિંગ આવે.
સબસ્ક્રાઈબ વધારો, ફિલિંગ આવે. કેમ કે જેમ હામટા સબસ્ક્રાઈબર થઈ ગયા ને તમને ફટાફટ બોલતા આવડી જાય. હું કેવું કમાભાઈ?
હા.
હા, ચાલો ડુંગરો તો ચડવાનું કેન્સલ કર્યું છે, પણ અત્યારે આગળ ઓલા ત્રણ કુંડ છે ત્યાં જવાનું છે, તો ઘડીક બેસી લે ને પછી જાય ત્યાં. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના પૂગી ગયા છે આ ત્રણ કુંડે. જો કે નાવાનો પ્લાન છે પણ જોઈએ. ઓહો, આ તો ગરમ છે. કેમ છે અલ્પા? ઓહો,
હા, બે તને તને થકે.
જોઈ લઈએ ભાઈ. નાવાનો પ્લાન કર્યો તો મસ્ત મજાનો કમલેશભાઈ ને મેં ને બધા, પણ પાણી એટલું અહીંનું ગરમ છે ને બધા કહેતા કે એક કુંડ ઠંડો હોય, એક ગરમ હોય ને એક એનથી ગરમ હોય. તો અહીંયા તો ત્રણે ત્રણ ગરમ જ છે, ઠંડો એકય નથી. તો નાવાનું હવે કેન્સલ, કેમ કે નાયા જેવું તડકો જોરદાર છે. આ ઠંડી માટેનો સ્પેશિયલ છે. કેમ થાય અલ્પેશભાઈ? એ અલ્પા, નાવું કે આમાં ભાઈ નવા એમ નથી. તો આ છે આપણે તુલસી શ્યામના ત્રણ કુંડ. ભાઈ આ કુંડમાં નીકળીને હાલવું ને એ પણ બહુ મુશ્કેલી છે, છતાંય આપણે ટ્રાય મારશું. કમલેશભાઈની તો જાય જ છે, એની પાછળ આપણે જઈએ. હાલો. ઓહો હો, બહુ ડેન્જર ગરમ છે કાકા. હાલો, નકર અહીંયા બળી જાહે બધું હવે. અરે હા, અહીંયા હોજી ગયા. ફાઇનલી ભાઈ ગરમ પાણી એટલું છે કે જ્વાલામુખીની જેમ ગરમ છે, તો આમાં કઈ નવા એવું છે નહીં. તો હાલો કુંડને કરી દઈએ બાય બાય ને નીકળી જાય હવે ઘર સાઈડ જવું ને ભાગવું ને.
ભેગું થાય એમ. હવે ભાગીએ.
હાલો રસ્તામાં કાંઈક એવા એવા ઇમ્પેક્ટ આવશે તો એને લઈ લેવું, બાકી અત્યારે નીકળી જવાની છે એ ફાઇનલ છે. હા હાલો ભાઈ, તો ફૂલ તૈયારી થઈ ગઈ તડકાથી સાવધાન રહેવા માટેની. તો હવે નીકળી જાય ઘર બાજુ. તુલસી શ્યામ રખડી લીધા, મસ્ત મજાનો નજારો છે એક નંબર.
રજા લઈ લે.
ને હવે કાંક નાવાનું મસ્ત મજાનું ગોતીએ, કાં કાંઈ ઘટે નહીં એવું મળે તો ઠીક છે, નકર ઘેર જઈને મોટર ચાલુ કરીએ.
મળે તો ઠીક છે, નકર પછી ઘેરે લઈ લઈએ.
હાલો, આ છે હનુમાન દાદાના ભગત એટલે કે વેંદ્રા. તમે તો કોઈ દી જોયા નહીં હોય, એટલે તમને હું આ દેખાડી દઉં. યાર જોયા હે, પણ આ તુલસી શ્યામના વેંદ્રા નહીં જોયા હોય ને.
સીતા સાતા.
હાલે આવડા કાંઈક મોબાઈલ જોટીને વહી જાય તો ઈવડા બ્લોગ બનાવી છે પછી. તો હાલો નીકળીએ હવે.
હાલ હાલ, નકર ઠઠિયા શીખી નાખીએ.
સફર તુલસી શ્યામનો.
લાકડા જેવો રહ્યો, કઈ ઘટે નહીં એવો.
આખું જોઈને ખબર પડતી જ હશે ને કે આમ આખું જોઈને ખબર પડી જતી હશે. તમને જ મજા આવી ને? બાકી આયા તો આખી જોઈને તમને ખબર પડતી હોય કે કેવો સફર છે. આખી ખુલતી નથી, ધબડાધાર થઈ ગયું છે કમ્પ્લેટ. હજી 5 મિનિટનો વેઇટ. મસ્ત મજાના તુલસી શ્યામ રખડી કરવીને ઘેર જઈને કપડાં બપડા ચેન્જ કરીને વહી આવ્યા મસ્ત મજાના વાડીએ. વાડીએ વહી આવ્યા અને હવે વિડીયો થઈ જાય લાંબો ને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો ને જો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ઠોકતા જજો ને બને ત્યાં સુધી સપોર્ટ કરતા રહેજો. તો મળી આવે નવા કન્ટેન્ટ સાથે ને નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.